હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું આખા મરચાંના અલગ રીતે Bhajiya. આ Bhajiya ખાધા પછી તમે બધી ચાટ ભૂલી જશો, એટલા બધા ટેસ્ટી અને ચટપટા આ આખા મરચાંના Bhajiya બને છે. નોર્મલ આખા મરચાંના Bhajiya કરતાં થોડા અલગ રીતે બને છે અને સ્ટફિંગ બનાવવામાં પણ વધારે આપણે મહેનત નથી કરવાની, તો પણ એકદમ ચટપટું આજે આપણે 5 જ મિનિટમાં આનું સ્ટફિંગ બનાવીને તૈયાર કરશું. તો મેં જ્યારથી આ મરચાંના Bhajiya મારી ઘરે ટ્રાય કર્યા છે ત્યારથી મારી ઘરે આ Bhajiya બધાના ફેવરિટ બની ગયા છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરી જોજો, તમારી ઘરે પણ બધાને ખૂબ જ પસંદ આવશે. તો આપણે આ Bhajiya બનાવવા માટે જે નોર્મલ મોડા મરચાં હોય છે એ લેવાના છે. તો આવી રીતે જે મોટી સાઇઝના મરચાં આવે છે એ આપણે લેવાના છે અને આપણે એને સરસ એવા વોશ કરી અને એનું પાણી સુકાઈ જાય પછી જ આપણે એના Bhajiya બનાવવાના છે. તો જો હવે મરચાંને આ રીતે આપણે એક કટ લગાવશું, તો વચ્ચેની સાઈડ આપણે જે નોર્મલ ભજીયામાં સ્ટફિંગ ભરીને બનાવતા હોય એ જ રીતે આપણે કટ લગાવવાનો છે, પણ આપણે પહેલાં સ્ટફિંગ નથી ભરવાનું, અલગ રીતે બને છે. તો તમે વિડીયો પૂરો જોજો. તો જો અહીંયા બધા મરચાંમાં એ જ રીતે આપણે કટ લગાવી લઈએ છીએ. અને આ Bhajiya જે બને છે એ બનાવવા ખૂબ જ સરળ છે, એકદમ ઝટપટ બનીને તૈયાર થઈ જશે. તો જો અહીંયા આપણા મરચાં છે એમાં બધામાં આપણે કટ લગાવી દીધો, તો એને થોડી વાર માટે સાઈડમાં રાખીએ અને ત્યાં સુધીમાં આપણે અહીંયા થોડી આંબલી જેને ગરમ પાણીમાં પલાળી અને એનો બધો પલ્પ આપણે નીકાળી લીધેલો છે. તો જોઈ શકો છો તમે અહીંયા વાટકીમાં આપણે પલ્પ લઈ લીધો છે અને થોડો ઘટ જ પલ્પને આપણે રાખવાનો છે. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું અને અડધી ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી દીધી. તમે થોડો ગોળ પણ એડ કરી શકો છો. અને આપણે આ બંને વસ્તુને સરસ એવી આંબલીનું જે પલ્પ છે એની સાથે મિક્સ કરી લેવાની છે. તો જોઈ શકો છો થોડું ઘટ એવું આપણે પલ્પ બનાવેલું છે, એને પણ સાઈડમાં રાખી દઈએ અને અહીંયા આપણે પહેલાં બેટર બનાવી લઈએ. તો એના માટે એક વાટકી જેટલો મેં ચણાનો લોટ લીધેલો છે. લોટને ચાળવો ખૂબ જરૂરી છે, જેથી કરીને એમાં કોઈ ગાંઠા ન રહે. તો એમાં આપણે થોડા મસાલા કરીએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દીધી, અડધી ચમચી જેટલું આપણે અહીંયા લાલ મરચું પાવડર એડ કર્યો અને અડધી ચમચી જેટલી જ આપણે હળદર એડ કરેલી છે. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દીધો અને આપણે આ બધા મસાલાને એક વખત લોટમાં મિક્સ કરી લેવાના છે. તો નોર્મલ આપણા જે મસાલિયામાં મસાલા હોય છે એ જ મસાલા આપણે અત્યારે લીધેલા છે. અને જો તમારે આદુ અને મરચાંની આદુ અને લસણની પેસ્ટ એડ કરવી હોય તો તમે એડ કરી શકો છો, પણ હું અત્યારે એડ નથી કરતી. તો જો હવે બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી લીધા પછી આપણે થોડું થોડું પાણી એડ કરી એક થીક એવું આપણે આનું બેટર બનાવીને રેડી કરવાનું છે. અને હા, બેટરમાં કોઈ ગાંઠા ન રહે એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે કોઈ વિસ્કરની મદદથી અથવા તો ચમચાની મદદથી કે તમને જે રીતે ઇઝી પડે એ રીતે તમે આ બેટરને મિક્સ કરી શકો છો, પણ એમાં ગાંઠા બિલકુલ ન રહેવા જોઈએ. તો તમે જોયું હશે કે બેટર આપણું કેટલું ઘટ આપણે રાખ્યું છે. તો બેટરને ફરી પાછું સાઈડમાં મૂકી દીધું અને ફરી પાછા આપણે અહીંયા મરચાં લઈ લીધા. તો હવે આપણે આ મરચાંમાં આપણે જે આંબલીનો પલ્પ બનાવ્યો છે એ ભરવાનો છે. તો જો આ એકદમ ચટપટા Bhajiya બનશે. તમે એકવાર જો બનાવી લીધા તો હું ગેરંટી આપું છું કે તમે આ Bhajiya વારંવાર બનાવશો. નોર્મલ જે આપણે બટેટાનું સ્ટફિંગ ભરતા હોય અથવા તો બેસનનું સ્ટફિંગ ભરતા હોય એના કરતાં ખૂબ જ ટેસ્ટી એવા આ Bhajiya બને છે. તો જો આખા મરચાંમાં આંબલીનું પલ્પ લાગી જાય એ રીતે આપણે પલ્પ ભરવાનું છે. મતલબ કે વધારે પણ નથી ભરી દેવાનું, પણ એક ચમચી જેટલું પલ્પ અંદર એડ કરી અને આવી રીતે આપણે મરચાંને ફેરવશું એટલે આખા મરચાંમાં સરસ એવું પલ્પ લાગી જશે. તો સેમ એ જ રીતે બધા મરચાં આપણે ભરી અને રેડી કરી લેવાના છે. તો આપણા મરચાં રેડી થઈ ગયા છે. તો એને થોડી વાર માટે ફરી પાછા સાઈડમાં રાખીએ અને અહીંયા બેટર લઈ લઈએ. તો હવે બેટર જોઈ શકો છો તમે, થોડું ઘટ થયું છે, પણ આપણે બેટરને ઘટ જ રાખવાનું છે. એમાં 2 ચપટી જેટલા અજમા એને આપણે ક્રશ કરીને એડ કરેલા છે અને 2 ચપટી જેટલા મેં અહીંયા ખાવાના સોડા લીધા છે. ખાવાના સોડાથી આપણા જે Bhajiya છે એની ઉપરની લેયર એકદમ ફૂલશે અને એકદમ ક્રિસ્પી, થોડી ઉપરની લેયર ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો જો આપણે એને સોડા અને એમાં આપણે થોડું 1 ચમચી જેટલું ગરમ તેલ એડ કર્યું અને બધી વસ્તુને આપણે સરસ એવી મિક્સ કરી લીધી. તો ગરમ તેલ એડ કરવાથી Bhajiya છે એકદમ સરસ એવા ઠંડા થયા પછી પણ ગળે ડૂચડો નહીં વળે, તો એના માટે આપણે ગરમ તેલ એડ કરેલું છે. બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગયા પછી આપણે અહીંયા એક ગ્લાસ લીધો છે. ગ્લાસમાં આપણે બધું બેટર પલટાવી લઈએ. તો જો આવી રીતે ગ્લાસની મદદથી આપણે Bhajiya બનાવશું તો આખા જે મરચાંનું છે એ સરસ એવું કોટિંગ થઈ જશે. તો અહીંયા સાઈડમાં પહેલેથી તેલ ગરમ થવા માટે મેં રાખી દીધું હતું અને એક બેચ મેં તળી પણ લીધો છે. તો આ બીજો બેચ હું તમને તળીને બતાવું છું. તો જો આવી રીતે આપણે મરચાંનું છે એ સરસ એવું ગ્લાસમાં કોટિંગ કરી અને આરામથી કોટિંગ થઈ જશે. અને આપણે એને મીડિયમ ગરમ તેલમાં મરચાંને એડ કરવાના છે. શરૂઆતમાં આપણે જ્યારે મરચાં એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે સ્લો અથવા તો મીડિયમ રાખવાની છે. વધારે ઠંડુ પણ તેલ ન હોવું જોઈએ અને વધારે એકદમ ગરમ પણ ન હોવું જોઈએ. જો વધારે ગરમ હશે તો એકદમથી જ મરચાંની જે ઉપરની લેયર છે એનો કલર ચેન્જ થઈ જશે અને અંદરથી જે મરચાં છે એ આપણે હલકા એવા એને સોફ્ટ કરવાના છે, એ સોફ્ટ નહીં થાય. એના માટે આપણે અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો જોઈ શકો છો આપણા મરચાં છે એ સરસ એવા તળાય છે અને એકદમ સરસ એવી ઉપરની લેયર આવી ગઈ છે. તો મરચાં હલકા એવા એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે મરચાંને થવા દેવાના છે. બંને સાઈડથી ફેરવી અને મરચાંનો કલર ચેન્જ થાય ત્યાં સુધી મેં એને થવા દીધા છે. વધારે વાર નથી લાગતી મરચાંને તળાતા. તો ચાલો મરચાં છે એ સરસ એવા આપણા તળાઈ ગયા છે, તો એને આપણે બહાર કાઢી લઈએ. તો એ જ રીતે બધા આપણે મરચાં તળી લેવાના છે. સેમ આપણે જે નોર્મલ આપણે મરચાંના Bhajiya બનાવતા હોઈએ છીએ એ જ રીતે મરચાં આપણે તળી લીધા છે. તો હવે આપણે આ મરચાં છે એક પ્લેટમાં લઈ લીધા અને હવે આપણે એનું એક ચટપટું એવું સ્ટફિંગ બનાવીએ. તો એના માટે આપણે અહીંયા એક મોટી સાઇઝની ડુંગળી જેને આપણે ચોપરમાં આવી રીતે ઝીણું ઝીણું ચોપ કરી લીધી છે અને એક નાની વાટકી જેટલા સિંગદાણા જેને મેં શેકી અને એના ફોતરા હટાવી દીધા અને એને પણ આપણે ચોપરમાં ચોપ કરી લીધા છે. જો તમને પસંદ હોય તો થોડો આનાથી પણ વધારે દરદરો પાવડર તમે રાખી શકો છો, પણ આનાથી વધારે આપણે પાવડરને સ્મૂથ નથી કરવાનો. અને એક કપ ભરીને મેં અહીંયા લીલા ધાણા એડ કરી દીધા. હવે આપણે એમાં થોડા મસાલા કરીએ તો મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું, હલકું એવું આપણે ધાણા જીરું પાવડર એડ કરી દીધો, હલકું એવું નોર્મલ મરચું એડ કર્યું અને અહીંયા અડધી ચમચી જેટલો આપણે અહીંયા ચાટ મસાલો એડ કરેલો છે અને અડધા લીંબુનો રસ એડ કરી દઈએ. જો તમારે આંબલીનો પલ્પ એડ કરવો હોય અત્યારે તો પણ તમે એડ કરી શકો છો, તો લીંબુ આપણે સ્કીપ કરી દેવાનું છે. અડધી ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દીધો છે. તો હવે આ બધી વસ્તુને એકદમ સરસ એવી આપણે મિક્સ કરી લેવાની છે. અને આ સ્ટફિંગ એટલું બધું ચટપટું બને છે કે તમારે કોઈ વધારે મહેનત કર્યા વગર તમને બધી ચાટનો ટેસ્ટ આ સ્ટફિંગમાં આવવાનો છે. તો જો એકદમ ચટપટું એવું આપણું અહીંયા સ્ટફિંગ બનીને 5 મિનિટની અંદર બનીને રેડી થઈ ગયું છે. તો જો હવે સ્ટફિંગ છે એ આપણે મરચાંમાં ભરવાનું છે. તો એના માટે આપણે જે તળિયા છે મરચાં એ લઈ લીધા અને આપણે જે કટ લગાવ્યો હતો એને આ રીતે ચપ્પુની મદદથી હલકો એવો ખોલી લેવાનો છે, કારણ કે બેસનનું કોટિંગ કર્યું હતું તો ઉપર કોટિંગ આવી ગયું હોય છે. તો એના માટે ખોલી અને પછી આ રીતે એકદમ સરસ એવું મરચાંની અંદર દબાવી અને સ્ટફિંગને ભરવાનું છે. એકદમ સરસ એવું ફૂલ મરચું ભરશું તો ખાતી વખતે ખૂબ જ ચટપટો ટેસ્ટ આવશે. તો એકદમ અલગ રીતે આપણા અહીંયા મરચાં બની ગયા છે. આ જ રીતે બધા મરચાં આપણે ભરી લેવાના છે અને આ મરચાં સાઉથના ફેમસ છે, તો ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે, તો ચોક્કસથી ટ્રાય કરી જોજો. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો તમે જોઈ લીધો હોય અને એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જો ચેનલ પર નવા હોય તો, અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ એકદમ ચટપટા એવા મરચાંનો વિડીયો કેવો લાગ્યો. તો જોઈ શકો છો એકદમ ચટપટા એવા, જોઈને જ મોઢામાં પાણી આવે એવા આપણા અહીંયા ભરેલા મરચાં બનીને રેડી થઈ ગયા છે. તો ચોક્કસથી ટ્રાય કરી જોજો, તમારી ઘરે પણ બધાને ખૂબ જ પસંદ આવશે. And thank you for watching.